નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
કોઠારામાં પુલ બનતા લોકોએ અટકાવ્યો. પુલ બને તો રહેણાંકના વિસ્તારમાં પાણી ભરાશે તેવી દહેશત.
કોઠારામાં પુલ નિર્માણનું કામ શરૂ થતા પહેલા જ ગ્રામજનોએ વિરોધ કરી કામ બંધ કરાવ્યું હતું. કોઠારા bhuj સ્ટેટ હાઈવે પર વિજ્ઞાન પ્રવાહની શાળા નજીક મંજૂર કરવામાં આવેલ વરસાદી પાણીના પુલિયાનું કામ કરવામાં આવતાની સાથે જ ખબર પડતા જ કોઠારાના ગ્રામજનો દ્વારા સ્થળ પર એકઠા થઈ અને વિરોધ કરાતા આ કામ બંધ કરાયું હતું. આ અંગે કોઠારાના સરપંચ પ્રતિનિધિ ત્રિકમ પગરડુએ જણાવ્યું હતું કે આ પુલ જો આ જગ્યા પર બને તો વરસાદની મોસમમાં અન્ય ગામો અને આજુબાજુના વાડી વિસ્તારનું પાણી કોઠારા ગામ તરફ આવે, રહેણાંક વિસ્તારમાં પાણી ભરાય અને નુકસાની થાય, માટે પુલ અન્ય જગ્યા પર બનાવવામાં આવે એવી માંગ કરાઈ હતી. ભારે રકઝક બાદ અન્ય જગ્યા પર આ પુલ બનાવવામાં આવશે એવી ખાતરી મળી હોવાનો દાવો કરાયો હતો. કોઠારા ગ્રામજનો સાથે સરપંચ પ્રતિનિધિ ત્રિકમ પગરડુ, કિશોર આમર, કૃપાલસિંહ જાડેજા, ખુમાનસિંહ જાડેજા, સાજિદ હિંગોરા, ઇકબાલ કુંભાર, બખર કનાત સાથે ગામ લોકો જોડાયા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.